હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? જો આપણે અત્યારમાં સરગવો પાડવા માટે વાડીમાં આવી ગયા છીએ. હવે આપણે સરગવો પાડશું. આપણી વાડીનો છે ઓ ભાઈ સરગવો. ખાવાના ઘણા બધા ફાયદા પણ છે, જો ભાવે ને તો. અહીંયા એક વેલ આવ્યો તો અહીંયા. બીજો કાંઈ નથી પાડ્યો તું? હે?
બે ભેગો આવી ગયો.
બધો ભેગો આવી ગયો એટલો જ છો?
હા.
હજી પાડવો પડશે. લાવો છોટી એમ બહુ.
હા, એ લઈ લે બે. હા, લાઈવ પાડતા શીખવાડો.
રામ જો સરગવો પાડે છે, એનથી પડે તો. તમને આવડે રામ સરગવો પાડતા?
મેં બહુ પાડ્યો.
એવું હોટી નહીં પોગે, ઉપર ચડીને પાડી લ્યો. ઘઉં ભાંગી જાહે. જો ઘઉંનો છોડવો છે પગમાં. જો મિત્રો, આપણા ઘઉં પણ પાકવા આવ્યા છે, ઘઉં થુલી આવ્યા છે. અને એમાં જો તમને બતાવું, એમાં જો ડુંડીઓ આવવા લાગી છે. જો કેવી સરસ મજાની ડુંડીઓ આવે છે, જો છે ને. હજી ઘઉં નીંદલે છે, નીંદલે ને નીંદલે એમ કહેવાય. મને તો જો કે નથી ખબર. જો આપણે એટલા જો ઘઉં બધા નીંદલવે છે. કેટલો પાડ્યો? હજી આમ અંદર ગયેલો હતો ને વાડીમાં.
મને ખબર જ હોય, મારી સિંગ ક્યાં પડે નહીં.
પતલો પતલો ન પાડતા, જાડો પાડજો.
બસ હવે એટલે હો કે પાડવી જ.
હજી પાડવી થોડી.
આ કિલો થઈ ગઈ.
જાડી જાડી હોય એવી પાડો ને ઉપરથી. જો કેટલો બધો સરગવો છે.
હવે નથી પાડવી, હાલો ઘર.
જ્યારે આપણે બીમાર પડીએ છીએ ત્યારે ડૉક્ટર બહુ જ કહે છે, બાફેલો સરગવો ખાવાથી ઘણા બધા ફાયદા થતા હોય. તમને કોઈને ખબર હોય સરગવો ખાવાથી શું શું ફાયદા થાય તો મને કોમેન્ટ કરીને કહેજો ને શું શું ફાયદા થાય. તો મિત્રો, આપણે એટલો સરગવો પાડ્યો છે. જો કેટલો મસ્તનો છે, જો તાજો તાજો. હવે આપણે ઘરે જઈશું.